તો સુરતના BRTS રૂટમાં વાહનો ચલાવનારા સાવધાન. BRTS રૂટમાં વાહન સાથે ઘૂસ્યા તો આવશે ઈ મેમો. ખાનગી વાહનોના કારણે BRTS રૂટમાં અકસ્માત સર્જાય છે. અકસ્માત અટકાવવા BRTS રૂટમાં કેમેરા લગાવવામાં આવશે. હાલ ઉધના દરવાજાથી સચિન BRTS રૂટમાં CCTV લગાવવામાં આવશે. BRTS રૂટમાં ઘૂસનારા વાહનોના નંબર સ્કેન કરી તેને મેમો મોકલવામાં આવશે.
એ કેમેરા ઓટોમેટિક વાહન જ્યાંથી પસાર થાય છે એના નંબરને કેચ કરીને એના મેમો એના ઘરે એ ચલન જવાનું છે. અને હું આ કોરિડોરની અંદર જે કંઈક પ્રાઇવેટ વાહન ધારકો ચાલતા હોય એ સજાગ થઈ જાય, તમને ખૂબ મોટું નુકસાન થવાનું છે. તમારી ઉપર આરટીઓમાં પણ કાર્યવાહી થવાની છે.
જો તમે BRTS કોરિડોરમાં વાહન ચલાવશો તો મસ્ત મોટું દંડ ભરવા પણ તૈયાર થઈ જજો. Surat મહાનગરપાલિકાએ BRTS કોરિડોરની અંદર CCTV લગાવવામાં આવ્યા છે અને આ CCTV ના માધ્યમથી ઈ ચલન વાહન ચાલકોને મોકલવામાં આવશે. ખાસ કરીને જે રીતના BRTS કોરિડોરની અંદર ખાનગી વાહનો પ્રવેશ કરતા હોય છે અને ખાનગી વાહનના લીધે અકસ્માતની ઘટના પણ સર્જાતી હોય છે અને અનેક રીતના BRTS ની જે બસો છે તે પણ અહીં અટવાતી હોય છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા આવા ખાનગી વાહન ચાલકો ઉપર કડક કાર્યવાહી કરવા માટે આ રીતના CCTV footage જે છે અહીં લગાવવામાં આવ્યા છે. આ CCTV ફૂટેજના માધ્યમથી ખાનગી વાહનો તો અહીંથી પ્રસાર થતા હોય છે, તેના નંબર પ્લેટની જે છે ત્યાં ફોટા પાડવામાં આવશે અને સ્કેનિંગ થશે અને આ નંબરના માધ્યમથી વાહન ચાલકોના ઘરે સીધા મેમો જશે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા BRTS કોરિડોરની અંદર પ્રવેશ કરતા ખાનગી વાહનોને અટકાવવા માટે હાલ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, કારણ BRTS કોરિડોરની અંદર ખાનગી વાહન પ્રવેશતા હોવાથી અનેકો વખત અકસ્માતની ઘટના પણ સર્જાતી હોય છે અને અનેક લોકોના મોત પણ નિપજતા હોય છે. સાથોસાથ જે રીતના BRTS ની બસો અટવાઈ જવાના કારણે સમયસર મુસાફરો પોતાના સ્ટેશન સુધી પહોંચી શકતા નથી. હાલ મહાનગરપાલિકા દ્વારા જે છે ખાસ કરીને જે ખાનગી વાહન ચાલકો આ રીતના જે પ્રસાર થઈ રહ્યા છે, આવા ખાનગી વાહન ચાલકો ઉપર કાર્યવાહી કરવા માટે જે છે અહીં ખાસ કરીને CCTV જે છે લગાવવામાં આવ્યા છે. હાલ તો જે રીતના ઉધના દરવાજાથી લઈને જે સચિન સુધીનો રૂટ છે ત્યાં ગાડી જે છે મહાનગરપાલિકા દ્વારા આ ખાસ કરીને CCTV જે છે અહીં જોવા મળી રહ્યા છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા જે છે આ તમામ CCTV શહેરના જેટલા બી BRTS corridor આવેલા છે ત્યાં ગાડી લગાવવામાં આવશે અને ખાનગી વાહનો ઉપર ઈ ચલન મોકલીને કડક કાર્યવાહી કરવામાં આવશે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા.